હાલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. આજ તો વ્લોગ ધમાકેદાર ઉતરવાનો. તમને જેમ વાત કરી હતી ની ઘોડે કે 31 તારીખે બગડા સટી બોલવાની, તો મિત્રો વ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બની રહેજો. સૌ પ્રથમ વાર તો બધાને જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. જે ટાઈમે જોતા એ પ્રમાણે ગુડ નાઇટ, ગુડ આફ્ટરનૂન. તો મળવે મેળામાં.
હાલો મિત્રો, આવી ગયા આપણે આજે મેળામાં અને આપણા ભાઈબંધો બધા ભેગા થઈ ગયા છે. આ હે વિશાલ. વિશાલભાઈ, તમારે કઈ કેવું છે તો બે શબ્દ.
ના ના, નથી કઈ કેવું.
તમારે મજા મજા. આ ભાઈના લીધે આપણે વ્લોગ નું આજ શૂટિંગ કરવાનું થઈ ગયું છે. અને આ એમનો મોટો એટલે નાનો ભાઈ છે, ઊંધું થઈ ગયું થોડુંક. બોલ બે શબ્દ તારે જે બોલવો હોય.
બોટાદ મેળામાં આવજો બધા, મજા આવે, મજા તે.
હાલે જો જોઈ લઈનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું, તમે જોયું અત્યારે. અને આ એનો ભાઈ એ અંકિત અને આ એ વિશાલ, તમે આને બધા ઓળખતા હશો અને આને થોડાક ઓછા ઓળખતા હશો. હરખું દેખાતું નથી, માયક શરૂ કરતા આવડતું નથી, પણ હાલ છે શરૂ કર્યું એટલે તે માયક શરૂ કર, એ બટન દબાવેલા શરૂ થાય છે. ઓલકાર ફેરે તો લાઈટ થાય. બસ શરૂથી બોલવા માંડ બિંદાસથી, જે તને મજા આવી. અને આપણે મિત્રો આવી ગયા આજ મેળામાં. તમને જેમ વાત કરી હતી કે 31 તારીખે ધમાકેદાર વીડિયો આવવાનો, તો મિત્રો આપણો વ્લોગ જોજો પાછા આખો. આ જો આ કણે કથાનું આયોજન કરવામાં આવેલું છે અને આગળ મેળાનું આયોજન કરવામાં, મેળાનું થોડીક વાર લાગશે અને કથા આપણે થોડીક. આ જે બે ત્રણ ભક્તો છે, એક આ ભગત છે, પછી આ ભગત છે, બે ત્રણ ભગત છે ને એક ભગત આમ આગળ હાલ્યા જાય છે. આ ભગત આપણને મળી ગયા. બે શબ્દ તમારે કેવા હોય?
બે શબ્દ.
તો બે શબ્દ કહી દીધા મિત્રો, તો વ્લોગ માં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે તમને મેળાની બાકા જીત બોલાવશું. હવે મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા મેળામાં. શરૂઆત કરી દીધી આ ચકડોળ થી. આ ચકડોળ નો કહેવાય, આને કઈક બીજું કહેવાતું છે. ઓલા નાના છોકરા હિંચકા ખાય. અને આપડા એટલે હું નામ તમારું? અંકિતભાઈ. અંકિતભાઈ, તમારા બે શબ્દ તમારા મન જે હોય મનમાં એ કહી દો તમે.
અહીંયા મેળામાં બહુ જ મજા આવે છે. બોટાદ છે મેળો 31/12/2025 ને
પૂરો થવાનો એમ કે ભાઈ થોડુંક બોલવામાં થોડીક આમ તકલીફ છે. અને આ ભાઈ, શું નામ તમારું?
વિશાલભાઈ.
વિશાલભાઈ, મોટું એવું નામ છે. ઝીણી ઝીણી બાકાજી વાળો બચ્ચો,
આપણો મેળામાં બોલે ઝીણી ઝીણી બાકાજી, મોટી ને ઝીણી ઝીણી હો ખાલી.
ઝીણી ઝીણી બાકાજી વાળો બચ્ચો. અને આ સિંહ ચપટા મારો ભાઈ એ તમે જો બે શબ્દ તમારા.
બે ફોન, બે ફોન મારી પાસે, મારી પાસે બે ફોન.
ઝીણી ઝીણી બાકાજી વાળા છે.
તમારી પાસે બે ફોન હે, મારી પાસે બે ફોન હે.
નાની નાની બાકાજી બોલા બકા.
હા તો મિત્રો હવે જઈએ થોડાક આગળ એટલે મજા આવે થોડીક મેળામાં. ફાઇનલી મિત્રો મેળામાં પહોંચી ગયા અને ગીતનું પ્રમાણ થોડુંક વધારે એટલે થોડીક તકલીફ થાય છે આપણને વ્લોગમાં, કેમ કે ગીત તમને ખબર જ લેવાય નહીં. અને આ હે દર્શનભાઈ, બે શબ્દ બોલી જાઓ.
બે શબ્દ.
અને આ હે આપણે અંકિતભાઈ અને આ હે વિશાલભાઈ, તમે ઓળખતા રહેશો ના જેને જેને બાકાજી કે વાળો બચ્ચો. આ બચ્ચા બે શબ્દ
આ સત્તરમાં બે તને પડી જવાના હો બાકિયા. હા,
એવું ને. તો મિત્રો આપણે થોડીક તકલીફ થાય તો થાય એવું છે, કેમ કે આ ગીતનું પ્રમાણ વધારે એટલે થોડીક તકલીફ થાય છે, કેમ કે ગીત તમને ખબર છે યુટ્યુબ માં લેવાય નહીં, પણ ક્યારેક ક્યારેક આવી જાય તો હાલશે થોડું ઘણું. પણ મિત્રોને બધાને બતાવવું પડશે કે આપણે જેમ કીધું એમ કે મેળો. અને આ હે બહુ મોટી હુડકી અને આ બધા આપણા ધ્યાન ફોલો છે અને થોડાક ભાઈબંધો છે, તમે જોવો આ બધા ઝીણી ઝીણી બાકાજી વાળા બધા છે. તો મિત્રો મળ્યું આગલા કન્ટેન્ટમાં. આ ભમરડો ઊંધો ફરવા માંડ્યો એ ભમરડો નહીં એટલે આને કહેવાય ટોરે ટોરે. અને આમાં જે બે ને હનુમાન દાદા યાદ નો આવી જાય તો કેજો. તો મિત્રો આપણા વ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બનાવી રહેજો, તમને મજા આવે તો. ફાઇનલી મિત્રો આપણે બધા ભાઈઓ આવી ગયા એ પેલા મેળામાં જ બહાર, એટલે કે નાના મેળામાં આપણે બહાર આવતા રહ્યા એ, કેમ કે બહુ બાકાજીકી વાળા બચ્ચા હાલ્યા નહીં. આ ઝીણી ઝીણી બાકાજીકી વાળા એ બચ્ચો હાલ્યો નહીં.
ઉડકીમાં બેઠો ને મારી ફાટી ગઈ. હા, શું
જો એ ભાઈને એવી બીક લાગી ની વાત જ ન પૂછો. હનુમાન દાદા ને યાદ કરતો તો બેઠો બેઠો મંદિરે સ્વામિનારાયણ નો હનુમાન દાદા ને યાદ કરતો. વિચાર કરો તમે આ મંદો કેવો કહેવાય. અને
ઓલા ભાઈબંધની હનુમાન દાદા ની આવી જાય છે. ઓલા ભાઈબંધની હનુમાન દાદા ની આવી જાય છે. ઉત્તર ઉત્તર લોગ.
આ જો ઓલા ભાઈ ને ઉતરવાનો વિચાર પણ મેળ જ ના આવતો. અને આ હે કઈક આ ભાઈ ને ખબર આ હું હે
આ એક છે ને પાર શું કહેવાય, ગાડી મેકન વંડો, ગાડી મેકન વંડો કહેવાય આને.
વંડો પાર્કિંગ. હવે તો મિત્રો આપણે જઈએ બધા ભાઈઓ બીજા મેળામાં ઝીણી ઝીણી બાકાજી કે વાળા બચ્ચાને લઈને, આ બચ્ચાને બિહારવાનો એ બીજામાં એને અત્યારે મજા આવે ભાઈ, બે પછી ખબર પડે કેવા હાલ થાય. અને આ હે આપણે વિશાલભાઈ, આને તમે ઓળખતા દઈશો
ફૂલ બાકાજી કે.
કે એમને ભાઈ ફૂલ બાકાજી કીધે
આ એનું નામ છે વિકીભાઈ ડોન.
વિકીભાઈ ડોન. અને આ હે આપણે મોટી મોટી બાકાજી વાળો બચ્ચો અને આ હે નાની નાની બાકાજી વાળો બચ્ચો. હા તો મળીએ મિત્રો આગલા મેળામાં. રસ્તો એટલે આમ કેવી તો ઓલું શું કહેવાય બ્લેક કાળો રસ્તો, શોર્ટકટ રીતે નીકળવાનો રસ્તો એ. હા અને આ બધા આપડા ઝીણી ઝીણી બાકાજી વાળા બચ્ચા હે. આ જો મોટી બાકાજી વાળો બચ્ચો હે. આ જો બધા ભેગા થઈ ગયા. આ જો બધા ભેગા થઈ ગયા. આ જો બધા ભેગા થઈ ગયા એ મિત્રો આપડા ઝીણી ઝીણી બાકાજી વાળા બચ્ચા. આપણે જો હવે આ બીજા મેળામાં એન્ટ્રી મારી દીધી. અને આ બાજુ જિજ્ઞેશ કવિરાજના ગીતનું કામકાજ શરૂ છે. અને બધા બે તો ગયા પણ કેવી ભીપણી નું નક્કી નથી. અને આ બધા મેળો છે. આ એ બીજો મેળો તમે બધા મોટો મેળો તરીકે ઓળખતા હશો. તો બધા મિત્રો ભૂલતા નહીં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા આ બીજા મેળામાં. અને કે આ ભાઈ ચકડી, આ ભાઈ આપણે અંકિતભાઈ પાસે છે, આપણે થોડુંક મંતવ્ય લઈ અને શું કહેવાય એ બધી તમને ડિટેલમાં માહિતી આપે. તો મિત્રો મળ્યું અંકિતભાઈ ને.
આને ગુજરાતીમાં આપણે ચક્કર કહે છે ને અંગ્રેજીમાં બ્રેક ડાઉન કહે છે. એમાં બે વર્ષથી ચક્કર આવે છે અને માણસને ઉલટી પણ થઈ જાય છે, એટલે આમાં બેહવામાં ધ્યાન રાખીએ.
હા, અને મિત્રો આપણે બધા મેળા જોઈ નાખ્યા, એક આ બાકી રહી ગયું હતું હુડકી અને આ સાઈડ નાના છોકરાના ગાળા છે. તો મિત્રો મેળો તો હવે પૂરો થઈ ગયો છે, પણ તમે બધા આયા હોય તો જરાક કોમેન્ટ કરી નાખજો. થોડાક આગળ જઈને મળ્યું મેળાની બહાર. ફાઇનલી મિત્રો મેળાનો વ્લોગ પૂરો થવા સમાપ્તિમાં ટાઈમે છે અને આ સાઈડ તમે જોઈ શકો બધું કામ શરૂ છે. અને મિત્રો મેળાનું કામ પૂરું થઈ ગયું છે અને આપણે મેળો જોઈ લીધો. કોણ કોણ મેળામાં આવ્યું તો જરાક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બધા કોમેન્ટ કરજો મેળામાં. અને આ ભાઈનું બહુ સારું એવું હાલે જો આ બે ટેણી બોલે છે. અને આપણો ઝીણી ઝીણી બાકાજી વાળો બચ્ચો.
જો દેવો તો કઈ ને હનુમાન દાદા બહુ યાદ ન કરતા, કેમ કે મજા આવશે પણ વાર લાગશે હો.
અને આ એ આપણે વિશાલભાઈ છેલ્લે છેલ્લે તમારો
ફૂલ મોજ.
અને આ એ આપણે અંકિતભાઈ
મોજ.
અને આ ભાઈને તો વહીવટ ખૂટતા જ નથી, આયો તાન નો વહીવટમાં પડ્યો છે. તો મિત્રો આપણે ભાઈને પૂછી કેવો વહીવટ છે.
માતાજી તેનો ચંગા રખે.
માતાજી તેનું ચંગા રાખે. અને મિત્રો મળ્યું એક નવા વ્લોગમાં. અને આ સાઈડ આપણા ફેન ફોલો આવી ગયા, તમે જુઓ.
મોજે મોજ, ફૂલ ફૂલ બાકાજી કી.
આ ભાઈના મેળામાં મોજ આવી ગઈ. આ એના બધા ભાઈબંધો છે અને બધા યા. તો આપણે મિત્રો મળીએ એક નવા વ્લોગમાં.